પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહની સૂચનાના અનુસંધાને પીઆઈ બી એન સગર અને તેની ટીમે બાતમીના આધારે સારંગપુર ગામ રાજપીપળા રોડ જીતાલી ફાટક પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂના એકસો છાસઠ પાઉચ સાથે દિલીપભાઈ સોમાભાઈ વસાવા અને મનીષ ઉર્ફે મલો કાલિદાસ વસાવાને દબોચી લઈ દારૂ, રિક્ષા અને મોબાઈલ સહિત એક લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.